નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે કેલિડોસ્કોપ ભાગ ત્રીજો. લેખક છે મોહમ્મદ માંકડ. પ્રકાશક કાંતિલાલ ગોવિંદલાલ શાહ. મુરબ્બી શ્રી ઈશ્વર પેટલીકરને સાદર. મારા વાંચન, મનન અને અનુભવના આધારે લખાયેલા આ લેખો રવિવારના સંદેશમાં કેલિડોસ્કોપ કોલમમાં પ્રગટ થયા છે. કેલિડોસ્કોપ શબ્દનો ઉચ્ચાર જુદો છે એમ ઘણા નિષ્ણાતોએ મને કહ્યું છે, છતાં એ ઉચ્ચાર રૂઢ થઈ ગયો હોવાથી એ જ પસંદ કરેલ છે. સંદેશના તંત્રી શ્રી ચીમનભાઈ પટેલના પ્રેમભર્યા આગ્રહથી આ લેખો લખવાનું શરૂ કર્યું ત્યારે તેને ગ્રંથસ્થ કરવાની કોઈ ગણતરી જ નહોતી, એટલે ઘણા લેખો ખોવાઈ ગયા છે. વાચકોની સતત માંગણીને કારણે થોડા લેખો અહીં પ્રગટ થયા છે, એ માટે મારા પ્રિય વાચકોનો પણ હું ઋણી છું. મોહમ્મદ માંકડ. પ્રકરણ પહેલું. આ વર્ષે ક્યારેક. દિવસો વીતતા જાય છે, મહિનાઓ વીતતા જાય છે, વર્ષો વીતતા જાય છે. નવું વર્ષ જાણે હમણાં શરૂ થયું ને હમણાં જ જાણે જૂનું થઈને વીતી ગયું. દિવસ જાણે હમણાં ઉગ્યો ને હમણાં જ નમીને આથમી ગયો. પાણીનું એક ટીપું જાણે ચમક્યું ન ચમક્યું ને ખરી ગયું. આપણે દોડતા રહ્યા છીએ. કીડીઓની લાંબી હારમાળાઓ જેમ કોઈક આંતરિક દબાણોને વશ થઈને આપણે સતત દોડતા રહ્યા છીએ. આ વર્ષે પણ કદાચ એવી જ રીતે દોડતા રહેવાના છીએ, પણ આ વર્ષે દોડતા દોડતા થોડીવાર થોભી જઈએ તો? ટેકરી પરથી ગબડતા પથ્થર જેવી આપણી જિંદગી છે. જેમ જેમ એ ગબડે એમ એની ગતિ વધતી જાય છે. વચ્ચે થોડીવાર અટકીને આજુબાજુ નજર કરી લઈએ તો? એવું ન બને કે ખોટી દોડાદોડીમાં આપણી આસપાસની આ અદ્ભુત સૃષ્ટિ, અસીમ આકાશ, ચમત્કારોથી ભરેલ જીવનની આ લીલા જોવાનું જ રહી જાય? હજાર વર્ષ પહેલાંની જિંદગીનો જો આપણે વિચાર કરીએ, પાંચસો વર્ષ, બસો વર્ષ, માત્ર પચાસ વર્ષ પહેલાંની જિંદગીનો વિચાર કરીએ તો આપણને લાગશે કે આપણે આપણા પૂર્વજો કરતાં જિંદગીના વધુ ભરચક રસ્તાઓમાંથી પસાર થઈ રહ્યા છીએ. પણ કમનસીબી એ છે કે આપણે બહુ ઝડપથી પસાર થઈ રહ્યા છીએ. દિન પ્રતિદિન જિંદગી અવનવા રૂપો પ્રગટ કરતી જાય છે, પણ જિંદગીના રાહ ઉપર આપણે એટલી બધી ઝડપથી પસાર થઈએ છીએ કે જાણે કશું જ જોઈ શકતા નથી. આપણી આસપાસ જે કાંઈ હોય છે એ માત્ર ઝાંખું ઝાંખું રોડાઈ ગયેલું, અસ્પષ્ટ આકારોવાળું દેખાય ન દેખાય ને પસાર થઈ જાય છે. થોડા સમય પહેલાં અંગ્રેજી વિષય સાથે એમ એ થયેલ એક વિદ્યાર્થીને મળવાનું થયું. શેક્સપિયરના નાટકોમાં તમને સૌથી વધારે કયું નાટક ગમ્યું? મેં એનો રસ જાણવા માટે પૂછ્યું. થોડીવાર એણે મારા સામે જોયું અને પછી કહ્યું, અમારે બીએ અને એમએમાં જે ચાલતું હતું એ ઉપરાંત મેં કાંઈ વાંચ્યું નથી.
અંગ્રેજી લઈને એમ એ થયેલ વિદ્યાર્થીએ શેક્સપિયર વાંચેલ ન હોય, એની ચાર પાંચ ટ્રેજેડી કે ચાર પાંચ કોમેડી વાંચેલ ન હોય એ આઘાતજનક કહેવાય. પણ પછી મને ખબર પડી કે એમ એ થવા માટે શેક્સપિયરનું એક પણ નાટક વાંચવાની જરૂર નથી, ગાઈડ વાંચવાથી જ નભી જાય છે. બિચારો શેક્સપિયર. લોકોને હવે નવરાશ જ નથી અને વિદ્યાર્થીને નવરાશ હોય તો પ્રોફેસરને નવરાશ નથી. વિદ્યાર્થી કંઈક નવું વાંચે અને નવું લખે તો એ વાત પ્રોફેસરને મંજૂર નથી. એવા વિદ્યાર્થીને જેનું પેપર પ્રોફેસર સાહેબને વાંચવું પડે અને સમય બગડે, વધારે માર્ક્સ મળી શકતા નથી. બધું જ ઝડપથી આટોપવાનું હોય છે. જીવનના બધા જ ક્ષેત્રોમાં આપણે દોડી રહ્યા છીએ. દોડીને ક્યાં જઈ રહ્યા છીએ એ તો આપણે જાણતા નથી, પણ દોડી રહ્યા છીએ કારણ કે આપણી આસપાસ બધા જ દોડી રહ્યા છે. આમાં નિરાંતે વાંચવાનું, વિચારવાનું, વાતો કરવાનું, ગપ્પા મારવાનું એ તો બની જ ક્યાંથી શકે? આધુનિક માનવી હેતુ વિના કોઈ કામ જાણે કરી શકતો નથી. વાંચવાનો પણ એક આનંદ હોય છે, એ વાત ઝડપથી ભૂલાતી જાય છે. એ વાંચે છે કોઈક માહિતી મેળવવા માટે અથવા તો મહાનિબંધ તૈયાર કરવા માટે, ચર્ચા કરવા માટે, દલીલ કરવા માટે. એ સિવાયનું વાંચન એના માટે વર્જ્ય થતું જાય છે. ખાવા પીવામાંથી પણ આવી જ રીતે આનંદ લુપ્ત થતો જાય છે. ખાવાનું છે કારણ કે ખાઈ લેવાનું છે. મોટી મોટી પાર્ટીઓ યોજાય છે, પણ એના માટે કારણો હોય છે. કોઈ પણ કારણ વિના, હેતુ વિના કશું કરવાનું આજની ઝડપી જિંદગીમાં પાલવે એમ નથી. મારા એક મિત્ર છે, એ રવિવારે દાઢી કરતા નથી, નહાતા નથી, વાળ ઓળતા નથી. રવિવાર એ એમના માટે સંપૂર્ણ સ્વતંત્રતાનો દિવસ છે. તે દિવસે એ આધુનિક જિંદગીના પિંજરને તોડીને બહાર નીકળી જાય છે. પોતાની જાત ઉપર પોતાની સ્વતંત્રતાને એ ઠસાવે છે. એ કહે છે કે રવિવારે મારે નાહવું હશે તો નાહીશ, દાઢી કરવી હશે તો કરીશ, મારી મરજી પડશે એ કરીશ, રેકોર્ડ સાંભળીશ, છાપાં વાંચીશ અને એમાં પણ વાંચવું હશે એ વાંચીશ ને ઈચ્છા પડશે ત્યારે છોડી દઈશ, પથારીમાં આળોટીશ, મરજી પડશે ત્યાં સુધી સૂઈ રહીશ. રવિવારે હું કોઈ બંધન સ્વીકારીશ નહીં. રવિવાર એ જાણે એમના માટે થાકેલો છે અને એવા થાકલાની આપણે જરૂર છે. એક સરખા ચીલામાં, રૂટીનમાં જો આપણે દોડ્યા જ કરશું તો એકવાર શા માટે દોડીએ છીએ એ જ ભૂલી જઈશું. આધુનિક માનવી પાસે આજે શું નથી? અને આવતીકાલે આના કરતાં પણ ચોક્કસપણે વધારે હશે, પણ એ માણવાની એને ફુરસદ હશે ખરી? ફ્રેન્ચ ચિત્રકાર ક્લોડ મોને વહેલી પરોઢે પોતાની સાથે નાસ્તો લઈને નીકળી પડતો.
ફ્રાન્સના ગ્રામ પ્રદેશમાં એકાદ ખેતર વચ્ચે ઘાસની એક ગંજી સામે એ બેઠક જમાવતો. કેનવાસ ઉપર રેખાઓ અને રંગો ઉતરવા લાગતા. એક સામાન્ય ઘાસની ગંજીનું ચિત્ર એ ચીતરતો. સવારથી સાંજ સુધી એ જ કામ ચાલ્યા કરતું. રાત પડી જતી. મોને પોતાનો અસબાબ સંકેલી લેતો અને ઘર તરફ પાછો ફરતો. બીજે દિવસે ફરી એ જ કામ શરૂ થતું. મહિનાઓ સુધી ધીરજપૂર્વક એક જગ્યાએ બેસીને એણે ચિતર્યા કર્યું. એક સામાન્ય ઘાસની ગંજીના ચિત્રો. એક નહીં, બે નહીં, પણ બાર ચિત્રો એણે બનાવ્યા છે. પણ કેવા અદ્ભુત છે એ ચિત્રો! એણે ઘાસની ગંજીને નથી ચિતરી, પણ સૂર્યના પ્રકાશને ચિતર્યો છે. સૂર્યોદય, સૂર્યાસ્ત, બપોર, પ્રકાશની પળે પળ બદલાતી લીલાને એણે પકડી છે. ઘાસના સામાન્ય તણાવ ઉપર પડીને ભાગતા પ્રકાશના કિરણોને એણે કાયમ માટે સંગ્રહી રાખ્યા છે. પણ આજની જિંદગીમાં એટલી નવરાશ નથી, ધીરજ નથી અને એટલે જ કદાચ આજની જિંદગી પાસે ફ્લોડ મોને પણ નથી. અગાઉ નાનકડા રાજાઓને જે પ્રાપ્ત નહોતી એટલી સાહેબી વિજ્ઞાનને કારણે આજના સામાન્ય માનવીને પ્રાપ્ત છે. પણ એ બધું જો આપણે માણી ન શકીએ તો શું કામનું? વીસમી સદીના વિજ્ઞાને આપણી જિંદગીને ભરપૂર કરી દીધી છે, પણ એણે જ આપણને જાણે દોડતા કરી દીધા છે. જો થોડીવાર પણ થોભીને જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આ સદીની આપણી જિંદગી કેટલી હરીભરી છે. પણ આપણે જાણે થોભવાનું જ ભૂલી જઈએ છીએ. માણસ એ વિચારશીલ પ્રાણી છે, પણ આધુનિક જીવનની દોડમાં એકવાર કદાચ એને વિચારવાની ફુરસદ પણ નહીં રહે અને પછી એ માત્ર એક પ્રાણી બની જશે. વિચારવાની ફુરસદ નહીં હોય એટલે કોઈ સોક્રેટિસ નહીં જન્મે, Plato, Aristotle, Newton, Einstein, Ram, Krishna, Ramana Maharshi નહીં જન્મે. માણસ ઘણું બધું જાણતો હશે અને છતાં એ પોતે કશું જ નહીં હોય. એટલે આ વર્ષે જીવનના આ જલ્દી ફરતા ચક્રમાં દોડતા દોડતા ક્યારેક પળવાર આપણે થોભી પણ લઈએ, ક્યારેક એક બાજુ ખસી જઈએ, ક્યારેક ઘરના એકાંત ખૂણામાં, નદીના સુમસામ કિનારે, કોઈ એકલ દોકલ વૃક્ષ નીચે થોડીવાર બેસીને નિરાંત કરી લઈએ, કશાય હેતુ વિના નિર્હેતુક કશુંક વાંચી લઈએ, વિચારી લઈએ, ગાઈ લઈએ, ખાઈ લઈએ, બસ કશા જ હેતુ વિના. આ વર્ષે ક્યારેક એકલા એકલા આપણી જાત સાથે થોડી વાતો કરી લઈએ.